સુરત શહેરમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે ત્યારે મોટાભાગની હોસ્પિટલ હાઉસફુલ છે. તે સમયે ભાગા તળાવ ખાતે આવેલી પથ્થરવાલી એટલે કે રૂખમાબાઈ હોસ્પિટલની અંદર હાલાઈ મેમણ સમાજ દ્વારા શનિવારે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે પાંચ દિવસની અંદર હોસ્પિટલ હાઉસફુલ થઈ જવા પામી છે. તે સમયે પાંચ જેટલા દર્દીઓ પોતાને સારું થઈ જતા તેમને રજા આજે આપવામાં આવી હતી. ત્યારે ડોક્ટરો અને મહાનુભાવ શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, સત્તરમી એપ્રિલને શનિવારના રોજ ખાસ કરીને રૂખમાબાઈ એટલે કે પથ્થરવાળી હોસ્પિટલની અંદર હાલાઈ મેમણ જમાત દ્વારા હાલ કોવિડ નાઇન્ટીન વિભાગ શરૂ કરવામાં આવ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે પાંચ દિવસની અંદર અનેકો હાલ અહીંયા ખાસ કરીને પેશન્ટો આવ્યા હતા અને પેશન્ટો સારા પણ થયા છે, જેને કારણે અહીંયા ઉપસ્થિત લોકોમાં ખુશી વ્યાપી જવા પામી છે. આપણે મળીએ ખાસ કરીને હાલાઈ મેમણ જમાતના પ્રમુખ શ્રી ઇલિયાસભાઈ બાને. જી નમસ્કાર. ખાસ કરીને પાંચ દિવસનો સમય થયો છે, બધા જ બેડ હાઉસફુલ થઈ ગયા છે અને લોકો અત્યારે સારા થઈ બહાર આવી રહ્યા છે.
ઘણા પેશન્ટ બહુ ક્રિટિકલ કન્ડિશનમાં આવ્યા અને અમારા ડૉક્ટર્સે કીધું કે એને વેન્ટિલેટરની જરૂરત છે, પરંતુ વેન્ટિલેટર સુરતની કોઈ હોસ્પિટલમાં એમ લોકોને એ લોકોને નહીં મળતા એ લોકોને આપણે અહીંયા સારવાર આપી અને એવા ઘણા પેશન્ટો જે ક્રિટિકલ પોઝિશનમાં હતા, જે આજે આઉટ ઓફ ડેન્જર છે, જેનું પચાસ પંચાવન સાઠ ઓક્સિજન લેવલ હતું, એ ઓક્સિજન આજે without oxygen ninety three ninety four maintain કરે છે. આ અમારા ડૉક્ટર્સ અને ડૉક્ટર્સની અમારી જે ટીમ છે એ લોકોની એક ઘણી જ સારી મહેનત છે, તેમજ અમારા જેટલા બોર્ડ મેમ્બર્સ અને અમારા જે સાથીઓ છે એ લોકોની દુઆનો નતીજો છે.
કુલ અત્યારે હાલમાં કેટલા પેશન્ટ હશે ઇલિયાસભાઈ?
હમણાં ટોટલ એકત્રીસ પેશન્ટ આપણે ત્યાં સારવાર લઈ રહ્યા છે.
મિત્રો, આ હતા છે ઇલિયાસભાઈ ભા. હવે અહીંના જે ડૉક્ટર સલીમભાઈ છે તે અત્યારે ખાસ કરીને મહેનત કરી છે, અન્ય બીજા પણ ડૉક્ટર છે પરંતુ ખાસ સલીમભાઈને આપણે મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
કેટલા પેશન્ટ અત્યારે રજા આપવામાં આવી રહી છે?
તે હાલમાં ટોટલ પાંચ પેશન્ટ ડિસ્ચાર્જ થઈ રહ્યા છે.
હમ
એમાં જે ત્રણ પેશન્ટ છે એ એકદમ ખતરનાક ક્રિટિકલ કન્ડિશનમાં આવી રહ્યા હતા, જેમને પચાસ ટકા એચઆરસીટી લંગ્સ ઇન્વોલ્વમેન્ટ હતા. ત્રણથી ચાર હોસ્પિટલ ફરી ફરીને પાછા આવ્યા હતા અહીંયા. જ્યારે ઇલિયાસભાઈની જે ત્રણ દિવસની સખત મહેનત પછી જે આ એક સેન્ટર ઊભું કરેલું અમે લોકોએ, એ સેન્ટરમાં એમના સતત ચારથી પાંચ દિવસ સુધી એમના ટ્રીટમેન્ટ થયેલી છે. અત્યારે અત્યારે એમનું એચઆરસીટી પણ નેગેટિવ આવી ગયું છે, કોવિડ નેગેટિવ આવી ગયું છે. હવે ઘરે જઈ રહ્યા છે, એકદમ સારી પોઝિશનમાં જઈ રહ્યા છે. એમને જોઈને અમને પણ આનંદ થઈ રહ્યો છે.
અમે જોયું છે ડૉક્ટર સાહેબ, તમે ડૉક્ટર સાહેબને પરંતુ એક આમ જનતાની રીતે તમે સેવા કરી, સતત ખડે પગે સેવા કરી રહ્યા છો.
જો એ આ એક એવો વખત છે કે જેમાં આપણે આપણી ઇન્સાનિયત નિભાવવી પડે છે, જે આપણે માનવતા નિભાવવી પડે છે. આવી સિચ્યુએશનમાં આપણે નહીં સંભાળીએ તો કોણ સંભાળશે? જે વસ્તુ કે અમે જે ડૉક્ટર બનેલા છે, આવી સિચ્યુએશનમાં અમે કામ નહીં આવ્યા તો કોણ કામ આવશે?
ખાસ કરીને અહીંયા વેન્ટિલેટર કે પછી બાયપેપની સુવિધા?
અહીંયા બાયપેપ સુધી છે, પણ બાયપેપમાં પણ ત્રણ પેશન્ટ એવા હતા કે જેને બાયપેપ પર આવ્યા પછી પણ અત્યારે નોર્મલ કન્ડિશનમાં આવી ગયા છે.
હા,
અત્યારે એ લોકોના પણ એસપીઓ ટુ જોવા જઈએ તો નાઇન્ટી ફાઇવ નાઇન્ટી સેવન સુધી આવી ગયા છે.
અત્યારે કેટલા દર્દી ઓક્સિજન ઉપર છે?
અત્યારે ઓલમોસ્ટ છે સત્તર એક દર્દી ઓક્સિજન ઉપર છે.
આ રીતે તમને રજા આપી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે તમને?
બહુ મસ્ત ફિલિંગ થઈ રહી છે, બહુ સારું લાગી રહ્યું છે કે અમારી જે મહેનત પછી જે અમારા ડૉક્ટર એમડી ફિઝિશિયન છે ડૉક્ટર આસિફ પઠાણ, એમણે પણ કન્ટિન્યુ મહેનત કરેલી છે. સવાર ત્રણ તો રાતે ત્રણ તો સવાર ચાર ચાર વાગ્યા પછી ઘરે ગયેલા છે. અમે લોકો પણ કન્ટિન્યુ આખી અમારી ટીમ છે, આખું ક્રેડિટ અમારા ડૉક્ટર આસિફ પઠાણ છે, અમારી આખી જે ટીમ છે બધાને જઈ રહ્યો છે. બધા રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી મહેનત કરેલી છે. એવું છે. ખાસ અમારે એક જે દિલીપભાઈ જે છે, દિલીપભાઈ સોનવાડે, એ ત્રણથી ચાર હોસ્પિટલમાં ફરી ગયા હતા.
હમ
ત્રણથી ચાર હોસ્પિટલમાં કોઈ હોસ્પિટલમાં એડમિટ કરવા તૈયાર નહોતા. છેલ્લે આવ્યા અમારી પાસે કે આવું આવું છે, તમે કોઈ એક કામ કરો, અહીંયા આપણે કોવિડ સેન્ટર ચાલુ થઈ રહ્યું છે, ત્યાં સારવાર લીધી. આજે જે સ્વસ્થ થઈને જઈ રહ્યા છે ઘરે, અમને ખુશી થઈ રહી છે.
મિત્રો, જે સલીમભાઈ ડૉક્ટર સાહેબ છે, જેમનું નામ રહ્યા હતા દિલીપભાઈ, આપણે તેમને મળીએ. દિલીપભાઈ, તમને આ કેવી હાલત હતી તમારી?
મને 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 બહુ ખરાબ હતું સાહેબ, ને એમના આશીર્વાદ આપ્યો, બહુ સારું લાગ્યું.
હા, ક્યાં રહેવાનું તમારે?
મેં તો આમ ડિંડોલી રહું છું સાહેબ.
અચ્છા, સૌપ્રથમ તમને પહેલાં કઈ હોસ્પિટલમાં લઈ ગયા હતા
મને સાહેબ ભણતા નહીં આવડે.
કે તમને પોતાને ખબર નહીં હોય એ સમયે? હા, અચ્છા,
હા, એ મને તો ખબર જ નથી. બાકી અહીંયા આવે તો સાહેબ મને બહુ આનંદ લાગ્યો.
ઓકે.
સારું છે આપનું.
મિત્રો, સુરત શહેરની મોટાભાગની હોસ્પિટલો હાઉસફુલ, બધા જ બેડ હાઉસફુલ થઈ ગયા છે. બધા જ કહી રહ્યા છે કે તમને જો સારું કરવું હોય તો તમે ખાસ કરીને ભાગા તળાવની રૂખમાબાઈ હોસ્પિટલ એટલે કે પથ્થર હોસ્પિટલ જાઓ. ત્યાં આ દર્દી અહીં આવ્યો હતો ત્યારે તેમને તો ખબર નહોતી કે મારી હાલત કેવી હતી. અહીંયા આવ્યા પછી સારું થયું છે અને તેમને ડૉક્ટર સલીમ સહિતના ડૉક્ટર છે તે તેમને આશીર્વાદ પણ આપી રહ્યા છે. બીજા એક દર્દી છે, આપણે એમને મળીએ. આપનું નામ?
યાસીન કાદર કડીવાલા.
યાસીનભાઈ, ક્યાં રહેવાનું આપને?
ગીજરમ ગીજરમ મોટા મિયા માંગરોળ.
હિજરમ રહેવાનું. અચ્છા, હવે અત્યારે કેવી છે તમારી તબિયત?
હમણાં સારી છે, ટ્રીટમેન્ટ બી સારી મળી.
આવ્યા ત્યારે ઓક્સિ આવ્યા ત્યારે ઓક્સિજનની જરૂર હતી?
ના,
અચ્છા, આમ શું લાગતું હતું તમને જ્યારે આવ્યા ત્યારે?
કંઈ ખબર નહીં હતી, ઉચકીને લઈ ગયેલા બેડરૂમમાં બી.
અત્યારે તમે સાજા થઈને ઘરે પોતે પગે ચાલીને જાઓ છો.
હા હા.
બીજા પણ એક અન્ય પેશન્ટ છે, એમને પણ આપણે મળીએ. જે આપનું નામ?
ઝાકીર કડીવાલા.
હા, કેવું હતું તમારી તબિયત આમ?
બહુ ક્રિટિકલ, શરીરની અંદર બહુ ખરાબ એ હતી એમ કે ત્યાં બહારથી ઉચકીને અંદર લાવેલા અમને.
અચ્છા,
બહુ ખરાબ પોઝિશનમાં હતી.
અત્યારે સારું થઈ ગયું છે?
હા, બહુ સારું છે, ઘણું સારું લાગતું છે.
કેવું લાગે છે અત્યારે? મિત્રો, હાલાઈ મેમણ સમાજ દ્વારા અત્યારે રૂખમાબાઈ હોસ્પિટલ એટલે કે પથ્થરવાળી હોસ્પિટલની અંદર કોવિડ કેર હોસ્પિટલનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે પાંત્રીસ બેડની હોસ્પિટલ છે. શનિવારે સુરતના ખાસ કરીને કલેક્ટર શ્રી ધવલભાઈ પટેલ દ્વારા આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અત્યારે સંપૂર્ણ બેડ અહીંયા ભરાઈ ચૂક્યા છે. મોટાભાગના દર્દી પણ અત્યારે ઓક્સિજન પર છે. કહેવામાં આવી રહ્યું છે કે ક્રિટિકલ દર્દીઓ અહીંયા આવે છે અને સાજા થઈ ગયા છે. ખરેખર જી ટ્વેન્ટી News તેને સલામ કરે છે. G twenty News channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.